અઢી કરોડના સરપંચ મિત્રોને વર્ક ઓર્ડરો આપતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને તાલુકા પંચાયત પ્રમુખ કેવલ ગઢવી. રાજ્ય અને કેન્દ્ર સરકારના પ્રયાસોથી ગામડાઓનો વિકાસ વધુ વેગવાન બને તે માટે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને તાલુકા પંચાયતના પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવીએ તત્પરતા બતાવી હતી.
કે હું આપના માધ્યમથી તાલુકા પંચાયતની ટીમ, તાલુકા પંચાયતની વહીવટી પાંખ, સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓને અભિનંદન આપું છું, કારણ કે બે હજાર ચોવીસ પચીસના કામો આખા કચ્છ જિલ્લામાં ચાલુ વર્ષના કામોનું આયોજન અને નાણાં પંચ, આ બંને વિભાગના કામોનું વ્યવસ્થિત પ્રક્રિયાઓ કરી અને વર્ક ઓર્ડર સુધી પહોંચાડી અને અત્યારે આજે એ વર્ક ઓર્ડર આપવાનું કામ તાલુકા પંચાયતમાં ગોઠવવામાં આવ્યું હતું. તો સૌપ્રથમ તો હું સમગ્ર ચૂંટાયેલી પાંખને, વહીવટી પાંખને, તલાટી અને સરપંચ મિત્રોને સૌને અભિનંદન પાઠવું છું કે લોકોના કાર્યો છે એને તમે ઝડપથી એક્શનમાં મૂકી દીધા છે. કારણ કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની રાજ્ય સરકાર, ડબલ એન્જિનની સરકાર ગામડાના છેવાડાના લોકો સુધી ગ્રાન્ટો, પૈસા, રકમ મોકલતી હોય છે. પરંતુ એ રકમ ક્યાં વાપરવી, કેવી રીતે વાપરવી, કઈ જગ્યાએ વાપરવી એનું આયોજન એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કરતી હોય છે. તો એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓએ જે આ આયોજન કર્યું છે એ આયોજનને હું બિરદાવું છું. અને હજી આવનારા દિવસોમાં આઠ કરોડ રૂપિયાના બીજા કાર્યો છે, હજી આવનારા દિવસોમાં બીજા પણ ત્રણ ચાર કરોડ રૂપિયાના કાર્યો છે. એટલે કહેવાનો મતલબ કે આ અઢી કરોડ રૂપિયાના કાર્યો એ માત્ર કાર્યો નથી, પરંતુ જેટલી ઝડપથી શરૂ થઈ શકે એટલું કરવાનું કીધું છે. સાથે સાથે
જે ખાસ કરી
સરપંચ મિત્રોને અને તલાટી મિત્રોને કહ્યું છે કે જે બે હજાર એકવીસ બાવીસના જે કામો પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂરા થાય, સત્વરે પૂરા થાય અને લોકોને સુખાકારીમાં ફાયદો થાય એના માટે પણ બધાને ટકોર કરેલી છે.
જે ખાસ કરીને અમુક ગામડાઓમાં વિકાસના કામો થતા નથી, તો એ કામ તાત્કાલિક ધોરણે થાય એના એના માટે આપ સરપંચશ્રીઓને શું સંદેશો આપશો?
જે ગામમાં વિકાસના કાર્યની જરૂરિયાત હોય તો એ ગામના લોકોએ જે તે સરપંચ મારફતે અથવા તો તાલુકા પંચાયતના સદસ્ય, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આવી એક વ્યવસ્થા ગોઠવેલી છે કે એના મારફતે કામ તાલુકા પંચાયત સુધી પહોંચે છે. તાલુકા પંચાયતની અંદર ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ છે એ સતત સક્રિય છે અને સક્રિય રહીને એ પાંખ કામ કરી રહી છે અને એના સુધી જ્યારે વાત પહોંચે કે તરત જ જે કામની જરૂરિયાત હોય એ કામની જરૂરિયાત મુજબ પ્લાન, એસ્ટિમેટ, નકશા બનાવી અને વર્ક ઓર્ડર એ ગામમાં આપવામાં આવતો હોય છે.
સર્વપ્રથમ તો આજે એક્ટિવિટી અને આયોજનના વર્ક ઓર્ડરનું વિતરણનો કાર્યક્રમ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈજીના વરદ હસ્તે રાખવામાં આવ્યું હતું. અને તમને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે કચ્છ જિલ્લામાં સર્વપ્રથમ જો કોઈએ વર્ક ઓર્ડર વિતરણ કર્યું હોય તો એ માંડવી તાલુકો છે. અમારી સમગ્ર ટીમ, માંડવી તાલુકા પંચાયતના દરેકે દરેક સદસ્યો અને વહીવટી તંત્ર, અમે એક સાથે ભેગા રહી અને કેમ કામ ઝડપથી થાય, કેમ વર્ક ઓર્ડર ઝડપથી થાય એ સતત ને સતત ચિંતા કરી અને આજે આ મુકામ ઉપર પહોંચ્યા છીએ કે સમગ્ર કચ્છમાં માંડવી તાલુકા પંચાયત એ સર્વપ્રથમ પ્રથમ રહી અને વર્ક ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું છે. કારણ કે વર્ક ઓર્ડરનું વિતરણ કરીએ તો ગામમાં જે જે સમસ્યાઓ જે જે છે માંડવી તાલુકાની, તેમનો આ આયોજનમાં એવી રીતે બનાવવામાં આવ્યું છે કે સમગ્ર તાલુકાના છેવાડાના ગામને પણ આ આયોજનમાં આવરી લઈ અને કામો એવી રીતે નાખવામાં આવ્યા છે. એટલે વહેલી ને વહેલી તકે અમારા દ્વારા આજે સરપંચશ્રીઓને વર્ક ઓર્ડરનું સોંપવામાં આવ્યું હતું. સર્વપ્રથમ તો અમારે સમગ્ર અમારી બોડી એ એના માટે તત્પર છે કે કેમ છેવાડાના ગામના કામ થાય. અમારી સમદ્રષ્ટિ અમે આ આયોજનમાં રાખી છે કે છેવાડાના ગામના પણ એટલા જ કામ અમે લીધા છે અને જે ગામ વિકસિત છે, જે ગામ વિકાસ પામેલા છે, એમના પણ જે જે સમસ્યાઓ છે એમનો સમતુલ્ય એક તુલ્ય રાખી અને કામો અમારી ટીમ દ્વારા, સમગ્ર તાલુકા પંચાયતની ટીમ દ્વારા લેવામાં આવ્યા છે. અને અમારી આગામી પણ આ નાણાપંચના આયોજનમાં પણ અમે સમગ્ર તાલુકાને કેમ સંતુષ્ટ કરી અને કેમ એમની સમસ્યાનું નિવારણ થાય એના માટે અમારો આયોજન કરવામાં આવ્યું.
ખાસ માંડવી તાલુકાના કેટલા સરપંચ?
અહીં તો દરેકે દરેક ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, સરપંચ સંગઠનના પ્રમુખશ્રી હોય, તાલુકા પંચાયતની સમગ્ર ટીમ હોય, આદરણીય ધારાસભ્ય હોય, એ સમગ્ર પદાધિકારીઓ અને વહીવટી તંત્ર સાથે રહી અને આજે વર્ક ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું.
સૌ પ્રથમ તો આજે માંડવી તાલુકા પંચાયત દ્વારા જે આ એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો, એક ઐતિહાસિક કાર્યક્રમ હતો. કેવલભાઈ પ્રમુખ બન્યા એની પાછળ સતત દોઢ બે મહિના લાગી અને કચ્છ જિલ્લામાં આ પ્રથમ જ માંડવી તાલુકો વર્ક ઓર્ડરનું વિતરણ કાર્યક્રમ કર્યો છે. યુવા પ્રમુખ કેવલભાઈ અને વિશેષ ધારાસભ્યની ઉપસ્થિતિમાં માંડવી તાલુકાના તમામ ગામોને સંપૂર્ણ ન્યાય મળે એ રીતનો એક સરસ મજાનો તાલુકા પંચાયત ટીમ અને ખાસ કેવલભાઈ દ્વારા જે આયોજન કરવામાં આવ્યો હતો, એ આયોજનનું વર્ક ઓર્ડરનું વિતરણ આજે તાલુકા પંચાયતના સભાખંડમાં રાખવામાં આવ્યો હતો. એની અંદર તમામ અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી, કારોબારી ચેરમેન, ન્યાય સમિતિના ચેરમેન અને તમામ સદસ્યોશ્રીની અને વહીવટી પાંખની જે માંડવી તાલુકા પંચાયત એની વિશેષ ઉપસ્થિતિમાં આજે એક સરસ મજાનો કાર્યક્રમ અહીંયા તાલુકા પંચાયતમાં ગોઠવવામાં આવ્યો હતો.